મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સેવટી દાળ. તો આપણે આ અડધો કપ અડદની દાળ લીધી છે અને આ મગની દાળ લીધી છે આપણે ફોતરા વગરની અડધો કપ, અને આ તુવેરની દાળ લીધી છે આપણે અડધો કપ, અને આ શીણાની દાળ લીધી છે આપણે 2 થી 3 ચમચી, અને આ લીલા ધાણા છે, આ લસણ વાળું મરચું લીધું છે આપણે, આ લીલું લસણ છે અને આ હળદર છે અને આ મીઠું લીધું છે આપણે 1 ચમચી, અને આ પાણી જોઈશે આપણે દાળ બાફવા માટે, અને આ તેલ જોઈશે આપણે. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કુકર મૂકશું. એમાં આપણે પાણી નાખશું. ને પાણી આપણે ગરમ થવા દેશું. ગરમ થાય ત્યાં સુધી આપણે આ બધી દાળ ધોઈ લેશું. તો આપણે અડદની દાળ નાખશું અને આ મગની દાળ નાખશું અને આ તુવેરની દાળ નાખશું અને આ શીણાની દાળ નાખશું. તો હવે આપણે આ દાળ ધોઈ લઈશું બધી. આ દાળ ધોઈ લીધી છે, તો હવે આપણે આ કુકરમાં ઓરી દઈશું દાળ. તો આપણે આમાં મીઠું નાખશું સ્વાદ અનુસાર અને હળદર નાખશું આપણે. તો આપણે થોડુંક તેલ નાખશું. ને હવે આપણે આ ઢાંકણું બંધ કરી દઈશું. હવે આપણે 4 થી 5 સીટી થવા દઈશું. તો 4 થી 5 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે દાળ જોઈ લેશું.
તો દાળ આપણી સડી ગઈ છે. તો આપણે આ લીલું લસણ છે એ નાખી દેશું દાળમાં, અને આ લીલા ધાણા આપણે નાખશું. તો આપણે આને મિક્સ કરી દઈશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું. તો આપણે આ સર્વ કરશું આમાં. તો આ લસણવાળા મરચાં છે એ આપણે આમાં નાખશું. અને આ લીલા ધાણા આપણે સર્વ કરશું. આ સેવટી દાળ તમે રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે, બધા સાથે તમે ખાઈ શકો છો. તૈયાર છે આપણી સેવટી દાળ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી સેવટી દાળ.